PANCHMAHALથી સમાચાર આવી રહ્યા છે. હાલોલમાં લોકસભાની ચૂંટણીને લઈ મતદાનનો થયો આરંભ. હાલોલ વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ છોટાઉદેપુર લોકસભા બેઠક પર મતદાન શરૂ થયું. હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે કર્યું મતદાન. ધારાસભ્યએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું. વહેલી સવારથી જ મતદાન માટે લાઈનો જોવા મળી. તો હાલોલ વિધાનસભા વિસ્તારમાં મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. હાલોલ વિધાનસભાના 342 બૂથ પર મતદાન. તો હાલોલમાં લોકસભાની ચૂંટણીને લઈ મતદાનનો થયો આરંભ. હાલોલ વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ છોટાઉદેપુર લોકસભા બેઠક પર મતદાન શરૂ. હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે કર્યું મતદાન. તો ધારાસભ્યએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું છે. વહેલી સવારથી જ મતદાન માટે લાઈનો જોવા મળી. હાલોલ વિધાનસભા વિસ્તારમાં મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. હાલોલ વિધાનસભાના 342 બૂથ પર મતદાન.
આજે ચૂંટણી એટલે લોકશાહીના સૌથી મોટામાં મોટું પર્વ એટલે ચૂંટણી. આજે જે માહિતી મળી રહી છે અત્યાર સુધી ખૂબ સારું મતદાન દરેક જગ્યાએ હાલોલ વિધાનસભા મત વિસ્તારમાં થઈ રહ્યું છે. મેં પણ મારા મતદાનનો આજે ઉપયોગ કર્યો છે, મતદાન કર્યું છે, મારા પરિવાર સાથે, મિત્ર મંડળ સાથે આજે મતદાન કર્યું છે. હાલ ગરમીના દિવસો છે અને ગરમીના દિવસોમાં પણ આપણા વહીવટીતંત્રએ પીવાના પાણીની વગેરે જે વ્યવસ્થા કરવાની એ વ્યવસ્થા કરી છે. હું સૌ મતદાર ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે આપ સૌ આપના પરિવાર, મિત્ર મંડળ સાથે મોટા પ્રમાણમાં આપ મતદાન કરો અને આપણા વિસ્તારનું, આપણા બૂથનો કોઈ મતદાર ભાઈઓ બહેનો મત આપ્યા વગર ના રહી જાય એ રીતે આપણે બધા જ મતદાન કરીએ.